આજ જમવાનું કેવું બનાવ્યું હતું? આજ તો તમારું ફેવરેટ બનાવ્યું હતું મેં.
અરે જોરદાર બન્યું તું મગનું શાક તો, અને ભાખરી તો જોરદાર બની હતી.
પણ આજે તો મેં સેવ ટામેટાનું શાક અને રોટલી બનાવી હતી, તો તમારા ટિફિનમાં મગનું શાક અને ભાખરી ક્યાંથી આવી? હે,
અલ્યા યાર, ટિફિન બીજા ના લે, પેલા જોઈ લેવાનું તું મારે.
શું વિચારો છો? હું તમારા માટે વહેલા ઉઠીને ટિફિન બનાવું છું કે તમારે બહાર ના ખાવું પડે.
સાચું કહું, આજે મને પેટમાં દુખતું હતું ને તો મેં ટિફિન કર્યું જ નહોતું.
મને તો તમારા ઉપર એટલો બધો ભરોસો છે ને, જેટલો કોઈના ઉપર ના હોય.
તો પછી
શું તો પછી? મને ભરોસો છે કે તમે બહાર જઈને લોચું ભરી આવ્યા છો. આ તમારું પેટ તમે કોઈ દિવસ ખાલી રાખ્યું છે?
કાલે તારે મને ફરીથી પૂછવાનું કે આજે ટિફિનમાં શું બનાવ્યું હતું? જો હું સાચું ના કહું તો તારે જે કહેવું હોય કહેજે, બસ.
ના, પણ હું કાલથી તમને એક જ શરતે ટિફિન બનાવી આપીશ.
અરે તારી શરત મંજૂર છે, બોલ ને ગાંડી.
પહેલા સાંભળો તો ખરા. કાલથી ટિફિન કરવા બેસો ને એટલે વિડીયો કોલ કરીને જ ટિફિન કરવાનું.
Video call, video call, આ વોટ્સએપ વાળાને તો ગોળી મારી દઉં ને એવું થાય છે. શું થયું કે બહુ ટાઈમે આજે ગુસ્સામાં લાગો છો?
તમને તો નાના છોકરા રમાડવા નહીં ગમતા ને?
ના, મને ખબર નહીં, પણ પહેલેથી નાના છોકરા રમાડવાના નહીં ગમતા.
બરાબર બરાબર.
કેમ, હું કોઈના છોકરા નહીં રમાડતો એટલે?
પેલી રિયા ભાભીનો મિત પચીસ વર્ષનો ખરો ને, એટલે તમે એને રમાડો છો, ચોકલેટો લઈ આપો છો.
અચ્છા, હવે ખબર પડી તને શું પૂછ્યું છે. પણ નાનું છોકરું મારી જોડે આવત ના થોડી પડાય. નાનું છોકરું ભગવાનનું રૂપ કહેવાય.
અરે છોકરું ભગવાનનું રૂપ કહેવાય, છોકરાની માને શું કહેવાય? અને મનીષભાઈ જોડે હોય તો એ કેમ તમારી જોડે આવે છે?
હવે તો મને શું ખબર, એના બાપને મારા જેવું રાખતા નહીં આવડતું હોય.
ના ના, પણ તમે તો છોકરાની માને સરસ જ રાખો છો ને. તમારો તો સ્વભાવ જ સરસ છે, નહીં? શું કેવું?
એવું ના હોય, રિયા ભાભીને જેટલો વાલો છે ને મિત, એટલો જ વાલો મનીષભાઈને છે. છોકરાઓ તો ગમે ત્યાં રમે.
છોકરાની માએ એવી છે, ગમે તે રમે. અને મને તો એવું લાગે છે એ પહેલેથી જ બધાને રમાડતી હશે.
ના, પણ સ્કૂલમાં હતી તાર તો એવી નથી, શાંત હતી.
શું બોલ્યા તમે? રિયા ભાભી તમારા સ્કૂલમાં ભણતા હતા?
એની માન આજે તો કંઈક વધારે પડતું બોલાઈ ગયું, લાલ થઈ જવાની.